એનું મોજ આવે તો હે ને એનું મોજ આવે તો બોલે. હા, બાકી કાંઈ ફેર ન પડે. તું તારે રસ્તે ને હું મારે રસ્તે. હા, હું તો મારી મસ્તીમાં છું, તું રે તારી મસ્તીમાં. અનુભવી તો ઓળ ગોળ છે, મોજું ભારી મસ્તીમાં.
અરે એક આંગળીયા એને આખો ગોવર્ધન પર્વત ઉપાડ્યો છે. મિત્રતાનો સંબંધ જેણે દિલથી નિભાવ્યો છે. અરે આવી ગયો છે એ મારા કાનાનો બર્થડે, જેણે આખી દુનિયાને પ્રેમ શીખવાડ્યો છે.
અરે શ્રાવણ મહિનાની આઠમની રાતે.
અને હું દીકરીઓ માટે કાયમ કહું છું કે તમે ભણો ગણો ગમે એટલા આગળ જાઓ,
Edit by Savaj No Dialogue.
પણ બાપ તમારો દુનિયામાં ઊંચું મોઢું રાખીને હાલે ને એવું દીકરીઓને કહું છું જીવજો કે તમારા બાપને કોઈ દી હેઠું ન જોવું પડે. એ બાપ બજારમાં નીકળ્યો હોય તો એની મૂછડિયું ફરક ફરક થતી હોય એવું જીવન જીવજો. અરે મુખે મોતીડા જરે અને હૈયે હસલા હોય, જેના મુખે મોતીડા જરે અને હૈયે હસલા હોય, Buck buck તો ઓલા બકરા કરે, બાકી હાવજડા મૌન જ હોય ભાઈ.
Edit by Savaj No Dialogue. Edit by Savaj No Dialogue.
જેને દુનિયામાં મોળા હોકારા નથી દીધા એને જ જગત યાદ કરે છે. કાંઈ કઈ થાય હે હે કરીને ઊભા રહી જાય, રાંકીના થોડા કાંઈ કરી શકે, પણ વખત આવે અને હાથમાં શમશેરું લઈ લઈને ઊભા રહી ગયા છે ભાઈ.
Edit by Savaj No
હો, પેલા ભગવાન પરીક્ષા કરે, સાચા હોય ને એની જ પરીક્ષા થાય, ખોટે ખોટી ના હોય એની કોઈ પરીક્ષા દુનિયામાં થાય જ નહીં, નક્કી કરી નાખજો ભાઈ. આ ડગો હાલવામાં, ડગો બોલવામાં, આ ડગો કરવા વાળાની ક્યાંય નોંધ નથી લેવાતી ભાઈ. હા, મરી જવા માટે તૈયાર છે એની નોંધો લેવાની. પ્રેમ એવો જ કરજો,
Edit by Savaj No Dialogue.
એ જિંદગી ભર સાથ આપે તો ભલે, બાકી એને કહી દેવાનું રાણો રાણાની રીતે છે યાર. શું દુનિયામાં તમારી કિંમત નો થાય તો મૂંઝાતા નહીં, કિંમત નો થાય ને તો મૂંઝાતા નહીં, કારણ કે તમે ઈ નક્કી કરજો કિંમત કોણ કરે છે. ભંગારિયાને હોનાની કિંમતની ખબર ન હોય, ભંગારિયા છે યાર.
Edit by Savaj No Dialogue.
હોનાનો જાણકાર હોય તો કહી દે કે આ કેટલા કેરેટનું છે એમ, ભંગારિયાને ખબર ન પડે. પ્રેમ થાય તો આવો કરજો,
Edit by Savaj No Dialogue.
અને ન થાય તો ઘર ચાલીને બેહજો, કોકની જિંદગી ન બગાડતા મારા ભાઈ. જિંદગીમાં જીવવું હોય, સુખી થવું હોય તો બે હ યાદ રાખી લેજો. ક ખ ગ કક્કો છે ને એમાં બે હ યાદ રાખજો.
Edit by Savaj No Dialogue.
એક કોઈના હકનું લેતા નહીં, કોઈના હકનું ન લેતા, અને એક કોઈની હાય લેતા નહીં.
Edit by Savaj No Dialogue.
દ્વારકા વાળો તમારી હારે છે, કોઈના બાપની ત્રેવડ નથી પાછા પાડી શકે.